કડીથી સમાચાર મળી રહ્યા છે કે કડી શહેરમાં કડીના જૂના રામજી મંદિર અને કડી મેલડી માતાજીના મંદિરેથી રથયાત્રા નીકળી હતી. કડી શહેરના જૂના રામજી મંદિરને કડીના મેલડી માતા મંદિરેથી કડી શહેરમાં રથયાત્રા નીકળી હતી. જ્યારે રથયાત્રા નીકળતા ભગવાન શ્રી કડી શહેરના નગર યાત્રાએ નીકળ્યા હતા અને જ્યારે ભગવાન શ્રી નગર યાત્રાએ નીકળતા કડી શહેરના નગરજનોએ ભગવાન શ્રીના દર્શન કર્યા હતા અને ભગવાન શ્રીના દર્શન કરીને રથનું આગમન કર્યું હતું અને રથને શહેરના નગરજનોએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કડી શહેરની ધર્મપ્રેમી જનતા દ્વારા ઠેર ઠેર નાના મોટા સેવા કેમ્પના પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં શહેરના દેત્રોજ રોડ પર આવેલા જૂના રામજી મંદિર અને કડી શહેરના જૂના મામલતદાર કચેરી જોડે મેલડી માતાજીના મંદિરેથી ખૂબ જ મોટી રથયાત્રા નીકળી હતી. ત્યારે ખૂબ જ મોટી રથયાત્રામાં માતાજીના ભક્ત અને ભગવાન શ્રીના ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભક્તો દ્વારા જોર જોરથી જય જગન્નાથ, જય જગન્નાથ સાથે સમગ્ર કડી ગુંજી ઉઠ્યું હતું. અને જ્યારે કડીના જૂના મામલતદાર પાસે આવેલ મેલડી માતાના મંદિરેથી પણ કડી શહેરના પીરબોડી, મણિપુર જેવા વિસ્તારમાં ફરી પુનઃ મેલડી માતાના મંદિરે કરવામાં આવ્યું હતું.